કેન્દ્ર શાસિત પ્રદેશ દમણની સરકારી શાળાઓના પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય કાર્યક્રમ મોટી દમણ પરિયારી શાળામાં કરવામાં આવ્યો હતો. dadra nagar haveli અને daman diu પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા દીપ પ્રગટાવીને શુભારંભ કરવામાં આવ્યો. નવા બાળકોને સ્કૂલ બેગ સહિત અન્ય સામગ્રી આપવામાં આવી હતી. શાળાના મેધાવી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રશાસકશ્રીએ જણાવ્યું કે દસમી બોર્ડ પરીક્ષામાં દમણનો બત્રીસ ટકા જેટલો રિઝલ્ટ વધારો થયો છે. આ પ્રદેશ શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે. શાળાની બાજુથી રેલી કાઢી નવા બાળકોને સ્કૂલમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણની સરકારી શાળાઓના પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય કાર્યક્રમ મોટી દમણ પરિયારી શાળામાં કરવામાં આવ્યો હતો. dadra nagar haveli અને daman diu પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા દીપ પ્રગટાવીને શુભારંભ કરવામાં આવ્યો. નવા બાળકોને સ્કૂલ બેગ સહિત અન્ય સામગ્રી આપવામાં આવી હતી. શાળાના મેધાવી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રશાસકશ્રીએ જણાવ્યું કે દસમી બોર્ડ પરીક્ષામાં દમણનો બત્રીસ ટકા જેટલો રિઝલ્ટ વધારો થયો છે. આ પ્રદેશ શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે. શાળાની બાજુથી રેલી કાઢી નવા બાળકોને સ્કૂલમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો.